બાપાનો જન્મ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, તો રામદેવપીર બાપાની જય બોલજો અને અમારી હારે જોડે ગાજો અને તાળી પાડજો. હે આવે રામા પીર બાપા, આવે રામા પીર, રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
ફૂલડાયું ડે ભાઈ, ફૂલડાયું ડે, સબાડિયાની શેરીઓમાં ફૂલડાયું ડે.
ફૂલડાયું રે ભાઈ, ફૂલડાયું રે, સબાડિયાની શેરીઓમાં ફૂલડાયું રે.
ગલાલયું ડે ભાઈ, ગલાલયું ડે, સબાડિયાની શેરીઓમાં ગલાલયું ડે.
ગલાલ ઉડે રે ભાઈ, ગલાલ ઉડે, સબાડિયાની શેરીઓમાં ગલાલ ઉડે.
સાકરું વેસાય ભાઈ, સાકરું વેસાય, સબાડિયાની શેરીઓમાં સાકરું વેસાય. રમે રામા પીર બાપા, રમે રામા પીર, અજમલ આંગણે રમે રામા પીર. રામા પીર બાપા આવ્યા રામા પીર, સબાડિયાની શેરીમાં આવ્યા રામા પીર.
રમે રામા પીર બાપા, રમે રામા પીર, સબાડિયાની શેરીઓમાં રમે રામા પીર.
ઘોડા લાખેલે પીરજી, ઘોડા લાખેલે, રણુજાની શેરીઓમાં ઘોડા લાખેલે. રમો રામા પીર બાપા, રમો રામા પીર, અજમલ આંગણે રમો રામા પીર. પાટે પધારો ધણી, પાટે પધારો, અજમલના કુંવર ધણી, પાટે પધારો. મીનળના બાળા ધણી, પાટે પધારો. પાટે પધારો પીર, પાટે પધારો. સગુણાના વીરા ધણી, પાટે પધારો. વીરમદેના પીરા ધણી, પાટે
પણ અરજી હાલો ને દેવળે અને મારે પૂજવાય રામાપીર. આ તો કોડિયાના કોઢ મટાડશે. અરે રે બાપા હાજા કરશે શરીર.
બોલો રામા પીરની.
એવી છે બોલો શકે છે કે બાપાનો જન્મ થઈ ગયો. બે હાથ સીધા કરી માનથી મર્યાદાથી જે બોલો બા રામાપીર બાપાને માટે.
પીરની જય.
બોલો પીરની, બોલો ખોડિયાર માત કી, મેલડી માત કી, બોલો સર્વે દેવની જય હો.
જય. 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 જય બાપા જય હો.
હા, તારે આપણે રામદેવપીર બાપાની જન્મ ઉત્સવમાં રામદેવપીર બાપાની આરતી ઉતારવાની છે. જે કોઈ ભાઈને આરતી ઉતારવી હોય તો 25.25 રૂપિયાથી બોલ થશે. જે ભાઈને આરતી બોલવી હોય એ આરતી બોલી શકશે અને બોલે બોલ લેવામાં આવશે. અને ટૂંક સમય છે એટલે જે કોઈ ભાઈને આરતી ઉતારવી એ આરતીનો બોલ કરી શકે છે. હણકુઈ ખોડિયારનગર બોટાદ રામા મંડળ 100 રૂપિયા આપીને રામદેવપીર બાપાનો નેજો ચડાવશે. રામદેવપીર બાપા એ મંડળને જાજુ આપે. એ નેજો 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 એ મારા રામા પીર નો નેજો, એ મારા બાર બીજ ધણી નો નેજો. લીલી રાખજો વાડી, એની લીલી રાખજો વાડી, એ મારા રામા પીર નો નેજો.